બધાને જય સ્વામી. ચાલો, બધાને જય સ્વામિનારાયણ, સુપ્રભાત, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? ચાલો, બધા જોડાઈ જાય એટલે વાત કરી. ખાસ નવા એડમિશન ઘણા બધા ચાલુ થયા છે, એટલા માટે ખાસ મારો વિડીયો સાંભળજો, પછી જ આ એડમિશન લેજો. કેમ કે હું મારા નિયમમાં બાંધછોડ જરા પણ કરતી નથી અને જરા પણ બાંધછોડ નિયમમાં થશે પણ નહીં. એટલે આશાના હરિદ્વારમાં અમે બધા આશાના હરિદ્વારના ટ્રસ્ટી મંડળે બધાએ નક્કી કર્યું છે અને આશાનું હરિદ્વાર નામનું ટ્રસ્ટ પણ બની ગયું છે. અને ટ્રસ્ટી મંડળે બધાએ નક્કી કર્યું છે કેમ કે નવા એડમિશન ઘણા બધા ફોન આવે છે, ચાલુ થયા છે, એટલા માટે ખાસ લાઈવ થાઉં છું કે પાંચમા ધોરણથી અમે રાખી છીએ. પહેલેથી અમે નાની દીકરીઓને જ રાખી છીએ, વધારે મોટી દીકરીઓને પછી, કેમ કે નાની દીકરીઓને મારે જે શીખવાડવું હોય ને એ રીતના શીખી શકે, એને જેમ વાળવી હોય ને એમ વળી શકે. અને મોટાને થોડુંક આપણો વિચાર સમજાતા હોય, ન સમજાતા હોય, ઘણીવાર એવું બનતું હોય. એટલા માટે આ આશ્રમનો નિયમ રહેશે કે અહીંયા જો એક રૂપિયો અમે ચાર્જ લેતા નથી. પેલો તો એ નિયમ છે અમારો કે અહીંયા કોઈનો એક રૂપિયો અમે લેતા નથી, ફ્રીમાં. એટલે અને એડમિશન લ્યો એનો વાંધો નથી. પછી એમાં બધા ફોર્મમાં અમે તમને આખા રૂલ્સ બધા લખેલા જ હોય છે અને એડવોકેટ પાસે નોટરી પણ હોય છે. એટલે અમારા આશ્રમની અમને કોઈ ચિંતા હોતી જ નથી, બધા પાસે સહી લઈને જ અમે રાખી છીએ. અને અહીંયા એડમિશન લીધું પછી અમને એમ થશે કે અમે એક વખત એની ભૂલ જવા દઈ, એક ભૂલ જવા દઈ, પછી બીજી વખત એમ થશે કે અમારા વિચારો સાથે આનું વિચાર મેચ નથી થતા અથવા અમે કંઈ એમ આશ્રમમાં કરતા નથી, તો અમે તમારા અધવચ્ચેથી એડમિશન કેન્સલ કરી નાખશું. પછી એમ ન કહેતા કે અમારી દીકરીને ભણવાનું શું ને શું નહીં, એ અમારો પ્રશ્ન નથી. કેમ કે મારે એવા ભેગા કરવા હોય ને તો અહીંયા 500 ભેગા થઈ જાય, એટલે મારે એ એવી રીતના મારે રાખવા જ નથી. અહીંયા અમારા આશ્રમના રૂલ્સ પ્રમાણે રહેશે એને જ હું રાખવામાં આવશે આશ્રમમાં. બીજાને અધ વચ્ચે અમે કેન્સલ કરી નાખશું. પછી તમારું ભણવાનું તમારે જોવાનું અને તમારે જે કરવું એ તમારે જોવાનું. પછી તમે એમ કહો કે અહીંયા અધૂરું છે, પૂરું કરાવો ને આમ કરો ને, એ કાંઈ ચાલશે નહીં. કેમ કે અમારા વિચારો સાથે સેટ નહીં થાય તો મારે એવી છોકરીઓને ભેગી કરવી જ નથી. કેમ કે જે પશ્ચિમી સંસ્કૃતિને વળીને ચાલવું હોય તો એના માટે આશ્રમ છે જ નહીં. અહીંયા તો માન મર્યાદા અને મોભાથી આશ્રમમાં જગ્યા છે. ભલે હું છેલ્લે પાંચ છોકરીઓને જ રાખું, પણ આ આશ્રમ એના માટે બનાવેલો છે. એટલે એડમિશન લેતા પહેલાં ખાસ વિચારી અને પછી જ અહીં એડમિશન લેજો તમારી દીકરીઓનું. કેમ કે હું લોલમ લોલ કાંઈ નહીં ચલાવું. એક ભૂલ હોય તો માફ કરીશ, પણ બીજી ભૂલે તમને એલસી આપી જ દઈશ. એમાં ચાલશે જ નહીં, કોઈનું નહીં ચાલે.
આશાબેન જય સ્વામિનારાયણ, સાચી વાત છે, thank you. એટલે આ ખાસ વિચારજો ને તમારી આસપાસ તમ તાર કહેજો. અમે અત્યારે નાની દીકરીઓને જ રાખશું. પાંચમા ધોરણ, પાંચમું, છઠ્ઠું, સાતમું, આ ત્રણ ત્રણ ધોરણની દીકરીઓ માટે એડમિશન ચાલુ જ છે. પાંચમું, છઠ્ઠું અને સાતમું, એ ત્રણ ધોરણની દીકરીઓ માટે એડમિશન ચાલુ જ છે. દિવાળી પછી ઘણી જગ્યાએ આમ તેમ એડમિશન કરવાના હોય, થતા હોય છે. મેં ઘણી બધી છોકરીઓને આશ્રમમાંથી કીધું જ છે કે તમે દિવાળી પછી તમારી રીતે ગોતી લેજો, અહીં નહીં સેટ થાય. અને જે પણને દિવાળી પછી અહીં એડમિશન લેવું હોય તો 5, 6 ને 7 ત્રણ ધોરણ માટે જગ્યા છે. અને કોઈને મમ્મી નથી, પપ્પા નથી, અથવા મમ્મી પપ્પા બેય છે પણ એની જે પરિસ્થિતિ નબળી છે તો અમે રાખી છીએ. પણ શું કીધું, અમારા નિયમમાં રહેવું પડશે, અમારા નિયમ બધા ફોલો કરવા પડશે. જે આશ્રમના જે નિયમ છે એ બધા ફોલો કરવા પડશે, એમાં જરાય બાંધછોડ ચાલશે જ નહીં. એટલે આ ખાસ ધ્યાન રાખવું. બસ મજામાં છીએ, એકદમ મજામાં. કેમ કે મને અને ઘણા એવું મેં સાંભળેલું છે, મને ઘણા એક બે વાલીના ફોન આવ્યા એ કે આપણે એડમિશન રદ કરાવો ને એટલે એમ કે મા બનીને બેઠી છે તો ઘણી ભૂલ જાતી કરાય. ના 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 ના, હું મા બનીને બેઠી છું તો મેં કાંઈ એવો ઠેકો નથી લીધો કે તમારા છોકરાને મારે ભૂલું થાય તોય સાચવવા પડે. એવો જરાય મેં ઠેકો નથી લીધો કે તમારા છોકરીઓ ભૂલું કરે તો હું એને સાચવું, એવો જરાય મેં ઠેકો લીધો નથી. હું મા બનીને બેઠી છું તો હું કહું એમ કરતી હોય ને એ દીકરીઓ માટે હું મા બનીને બેઠી છું. હું બધા માટે એવી મા બનીને બેઠી નથી. હું મારી છોકરીની ભૂલું નથી ચલાવતી તો બીજાની ક્યાંથી ચલાવું? હું મારી છોકરીની સેજ પણ ભૂલ નથી ચલાવતી, બીજાની ક્યાંથી ચલાવું? એમાં તો જરાય બાંધછોડ નહીં થાય મારા વિચારોમાં તો. એટલે આ ખાસ ધ્યાન રાખજો એડમિશન લેતા પહેલાં, કેમ કે હું અધવચ્ચેથી ગમે ત્યારે તમારું એડમિશન એમ થશે કે આ બરોબર નથી, આપણી વિચારની વિરુદ્ધ જાય છે, તો હું ગમે ત્યારે એડમિશન પાછું કેન્સલ કરી નાખીશ. પછી તમારું ભણવાનું વરસ બગડે, જે બગડે, માન નથી જોવાનું. એકદમ સાચી વાત છે. હા ભાઈ, ઘણા એવા અનુભવ થતા હોય ને, પાછા જસ તો ન આપે, જોડા આપતા જાય. સુરત આવો આરતીબેન. અને હું તો એમ જ કહું છું મા બાપને બધાને, એકની વાત નથી, આશ્રમ પૂરતી નથી, બધાની વાત છે કે તમારા દીકરા હોય કે દીકરીઓ, જો ભૂલ કરે ને પછી એને સપોર્ટ કરશો ને તો જિંદગીમાં આગળ નહીં વધો. એને કોઈ દિવસ સપોર્ટ નહીં કરવાનું, એને ખવડાવવાનો વાલનો કોળિયો, બધું ખવડાવવાનું, જમાડવાનું, વાલનો કોળિયો ખવડાવવાનો, પણ એની ભૂલમાં કોઈ દિવસ હા હા નહીં કરવાની. પછી તમારું બાળક છે, તમને મજા આવે એમ રહી શકો છો અને કરી શકો છો. આ તો સ્વતંત્ર દેશ છે, સ્વતંત્ર દુનિયા છે.
ભીખાભાઈ બરાબર છે. હા, બરાબર જ છે ને. એટલે કે હું મા બનીને બેઠી છું તો હું એવી ભૂલું માટે મા બનીને બેઠી નથી કોઈ પણ નહીં. મને એમ થાય કે આના નાટક ચેટક વધી ગયા છે, આ આશ્રમમાં આ દીકરી બરાબર બધા સાથે વર્તન નથી, તો હું એડમિશન કેન્સલ કરી નાખું. વિહાભાઈ, સાચી વાત છે બેન. હા, હું તો બહુ રૂલ્સ બધા ફોલો કરવા વાળી છું. મારી પાસે લોલમ લોલ ચાલશે જ નહીં. પણ તમે મને જે કયો એ મને કોઈ પ્રોબ્લેમ નથી. વિરેશભાઈ, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. એટલે એડમિશન અહીંયા તો જો ટકોરા ખાઈ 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 નીકળે ને ઈ હીરા બનશે. અહીંયા લોલમ લોલ ચાલશે જ નહીં, એક નહીં હો વાત. હા, મજામાં. મારાથી દીકરી કોઈ વાત છુપાવે ને તો હું એનું એડમિશન કેન્સલ કરી નાખું, પછી ક્યાં વાત રહી. ગમે એ હોય, તમને જે તકલીફ હોય મને આવીને કહેવાની, મને ન કયો ને છુપાવો તો હું એનું એડમિશન કેન્સલ કરી નાખું. ખુલ્લા દિલથી જ અહીં રહેવાનું, ખુલ્લા મનથી જ વાત કરવાની. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી, જય સ્વામિનારાયણ, બધાને જય સ્વામિનારાયણ. અમિતભાઈ, 100% સાચી વાત છે. હા, 100% સાચી વાત છે. જય માતાજી. બસ એકદમ મજામાં છીએ. આજે ઘણા બધા નવા એડમિશન માટે ફોન આવતા હતા, એટલા માટે મેં કીધું ચાલો હવે લાઈવ થઈ જાય. ઘણા દિવસથી લાઈવ થવું જ હતું આ વિષય ઉપર, પણ ફ્રી જ નથી થતી. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હા, બોલો ને. બધાય બધા બધા બધાય બેન, સાચી વાત છે, સત્ય વાત છે. ભટ્ટ પ્રીતબેન, પ્રીતિબેન, રાહુલભાઈ સોલંકી, સાચી વાત છે. હા, જેને જો જેના જેવા વિચાર હશે ને એને એવી વાત લાગતી હશે. બેન, તમે દીકરીઓના માં બની ગયા છો. હા, એ તો કહું છું, માં બની ગઈ એનો મતલબ એવો નથી કે દીકરીઓ હું કહું એમ ન કરે તોય હું રાખું. મારે એવી માં બનવુંય નથી અને મેં એવો ઠેકોય નથી લીધો. એટલે ઘણી જગ્યાએ એમ કહેતા હોય મા બનીને બેઠી એ તો ભૂલ માફ કરાય. ના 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 ના, એવી ભૂલ ક્યારેય માફ નહીં થાય. એક જ વાર ભૂલ માફ થાય, બીજી ભૂલ હું કોઈને માફ કરતી જ નથી. આજથી બેન મારે લેવું છે, આવી જાવ, ચોક્કસ પધારો. અત્યારે એડમિશનમાં જગ્યા 5, 6 ને 7, ત્રણ જ, ત્રણ ધોરણ માટે જગ્યા છે, 5, 6 ને 7.
દીકરીઓને રેડી કરો, દીકરીઓ ગુજરાતની એમએલએ બનશે એવી તૈયાર થશે. હા, થશે. રાજકોટ આવો તો અમારી દુકાને આવજો, દીકરીઓ માટે ઇમિટેશનની ગિફ્ટ લઈ જાજો. મને વોટ્સએપ કરજો ને, હું આવવાની જ છું એક બે દિવસમાં. સત્ય છો તમે બેન. જગદીશભાઈ, સાચી વાત છે. હા, પણ ઘણા એવા બનાવ બનતા હોય. ચોક્કસ ભાઈ, મને વોટ્સએપ કરી દો ને, મારો કોન્ટેક નંબર છે 9081719923. મને વોટ્સએપ કરી દો. કાંઈ થયું નથી, કાંઈ, જસ્ટ વાત જ કરું છું. રાહુલભાઈ સોલંકી, નહીં, વાત જ કરું છું, કાંઈ થયું નથી, પણ એડમિશન લેતા પહેલા આટલા બધા રૂલ્સ વિચારી રાખવા એમ. 100% સાચી વાત છે પાનસુરિયા. સાચી વાત છે. Thank you, બધાનો ખૂબ ખૂબ આભાર. જય સ્વામિનારાયણ, બધાને જય સ્વામિનારાયણ. તૈયારી ને દિવાળીની સરસ તૈયારી છે બધી. કેટલા દિવસનું વેકેશન છે? 15 દિવસનું છે. 15 દિવસનું વેકેશન છે ને 3 દિવસ 4 દિવસ અમે લંબાવ્યા છે, કેમ કે અમારે હરિદ્વાર આશ્રમનો યજ્ઞ છે, એટલે અમારે વર્ષમાં ક્યારેક રજા હોય ને, 3 રજા અમારા તરફથી, 3 થી 4 રજા આશ્રમની દીકરીઓ માટે, 3 થી 4 રજા અમારા આશ્રમની રજા રહેશે. એટલે 10 તારીખથી સ્કૂલ ચાલુ કરશું. અરે જસ્ટ વાત કરી છે, જનરલ બધી વાત કરી છે. એડમિશન લેતા પેલા આટલું ધ્યાન રાખવાનું બસ. જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. આશ્રમ ક્યાં છે? રાજકોટ અમદાવાદ હાઈવે, લીંબડી સાયલા વચ્ચે બલદાણા ગામ. સરસ ભાઈ, ઘણા સમય પછી લાઈવ આવ્યા ને, લાઈવ પૂરું થાય પછી જોઈ લેવાનું. સત્ય હંમેશા કડવું જ હોય છે, ભલે કાંઈ વાંધો નહીં, કડવું પચે કે ન પચે કાંઈ ફેર ન પડે અહીંયા.
અહીંયા સત્ય પચે કે ન પચે, એને કડવું લાગે, એને પચે કે ન પચે, એનો કોઈ ફેર જ નથી પડતો. જેને કાંઈ જોતું હોય ને એને બધા વિચાર કરવા પડે. અહીં કાંઈ જોતું જ નથી. એટલે જેને કાંઈ જોતું ન હોય ને કોઈ છેતરી નહીં શકે, એને જીવનમાં છેતરી નહીં શકે કોઈ. આ બધું આપવાનું જ છે, મૂકીને જ જવાનું છે. એનો આનંદ છે. થશે ત્યાં સુધી સેવા કરશું, કવચ છું ને, પછી સારા લોકોને જોઈન્ટ કરીને આપી દેશું, અથવા સરકારને આપી દેશું, અથવા કોઈ સંસ્થાને આપી દેશું. કેમ કે આ મારું છે જ નહીં. અને મેં જે આશ્રમ બનાવ્યો છે ને એમાં મને 1 ટકાનો એમ નથી કે મારે આ લેવા માટે હું છે એમ કે લેવા માટે આ કરું છું કાર્ય. મને જોતું જ નથી, તો મને જોતું જ નથી. એક દીકરી છે તો એનોય બહુ સારો પગાર છે અને એની રીતે એ સેટ છે. એ સમુખની આશ્રમને સાથ આપે, એટલે મારે કાંઈ જોતું જ નથી. એટલે બધા ભગવાન વિદેશમાં છે, બધો પરિવાર સુખી રાખે, બસ એટલી જ પ્રાર્થના. બીજું કાંઈ જોતું નથી આપવા માટે. એવું ન વિચારતા કે બધા સંસ્થાવાળાને સેવા કરતા હોય લેવા માટે જ હોય. ઘણા આપવા વાળા હોય, ઘણા આપવા વાળા હોય. આવો દુનિયામાં દાખલો બેસાડીને જવું છે. શીતલબેન, મારી દીકરીને મૂકવી ચોથા ધોરણમાં. ચોથા ધોરણમાં લઈ લેશું, એનો વાંધો નથી, પણ એને નાતા ધોતા માથું ધોતા જાતે આવડવું જોઈએ. એનું પોતાનું કામ પોતાને કરતા આવડવું જોઈએ. પછી રૂમમાં સાફ સફાઈનો વારો આવે એ બધું આવડવું જોઈએ. એટલા માટે બેડ ને ગુડનું આપણે શું કહેવા વાળા? આપણે તો એમ જ કહી કે અત્યારની દીકરા હોય કે દીકરીઓને તમારે ભણવામાં જ ફોકસ કરવાની જરૂર છે. તમારા વિચારોને ક્યાંય ડાયવર્ટ કરવાની જરૂર નથી. ક્યાંય એટલે ક્યાંય ડાયવર્ટ કરવાની જરૂર નથી. આ દુનિયામાં મા બાપને ભગવાન સિવાય કોઈ તમારું હિતેક્ષુ છે જ નહીં. અત્યારે તમે જે પાંચ પચીના મોહમાં જે તમે પડી જાઓ છો ને તમારી જિંદગી ફેલ કરી નાખો છો ને, એ તમારી જિંદગી એક દિવસ બરબાદ થઈ જવાની છે. દીદી, અમે તમારા વિડીયો રોજ જોઈએ છીએ, અમે તમારા વિડીયો બહુ ગમે છે. સરસ, કોકડી કચ્છથી. Sir thank you. Dasharathbhai thank you. હા, એને આવડે છે બેન બધું. તો ચોક્કસ પધારજો. 29 તારીખ સુધીમાં ગમે ત્યારે આવજો. 29 તારીખ સુધીમાં ગમે ત્યારે આવજો. 29 તારીખ પછી હું નથી, એટલે 29 તારીખ સુધીમાં ગમે ત્યારે આવો, એની ટાઈમ. 29 તારીખ સુધીમાં આવી શકો છો અને પછી હું 10 તારીખ પછી મળીશ.
હા છે, અનકોટ છે ને, બધા ફ્રૂટનો ને એનો બધાનો અનકોટ છે, સરસ અનકોટ છે. અમારે જો આ વેકેશનમાં જો આ ત્રણ તો જાતા જ નથી અને આઈ નહીં ભણવાનું લખવાનું બીજી કામ વગર માથાકૂટ નહીં. જો આ વેકેશન ટાઈમમાં આનામાંથી થોડુંક શીખવા જેવું છે આ બધામાંથી. શીતલબેન, એ તો જે તમારો રૂલ્સ ચાલતો હોય એ જ કરવું જોઈએ. હા, એ રૂલ્સમાં તો હું જરાય બાંધછોડ ન કરું. હું કહું ને, મારી દીકરી સાથે હું નથી કરતી, એટલું કમાઈને અહીંયા મને આપે તોય હું નથી કરતી. એમાં સેજ નહીં, એમાં ચાલશે જ નહીં. મારા વિચારોની વિરુદ્ધ હું આટલું કંઈ નથી કરતી. મારી બેબીનું નથી ચલાવતી ને એમ કહું ને. હું કહું ને, મારી બેબીની વાત કરું ને તો એને કારેલાનું શાક ન ભાવતું ને તો એક હાથમાં વેણું લાખીને ખવડાવતી, તારે ખાવું જ પડશે, કેમ ન ભાવે, ભલે આંસુડા જાતા. ત્યારે એ અત્યારે એને યાદ આવે કે આ બધી સર્વિસ ન આપી હોત ને તો આટલા હીરો થઈને ન નીકળે, આટલું ન કમાત. એટલે આ બેડ ને ગુડ ને કહું ને, આમાંથી શીખવા જેવું. જો આ દીકરીઓ, આને હું કેટલી ખીજાઈ લેતી હઈશ, કોઈ દી મોઢું નહીં ચડાવવાનું, કોઈ દી તોબડા નહીં ચડાવવાના અને તરત દોડીને આવવાનું. આ ત્રણને ખીજાતી હઈશ ને એટલું કોઈને નહીં ખીજાતી હોય, કેમ કે એ બધું માને ને એને મગજમાં બેસે કે આ અમારા હિત માટે કહે છે, કેમ કે આ કાંઈ મારા દુશ્મન તો કોઈ છે નહીં, મારા દુશ્મન તો કોઈ છે નહીં. આપણે કાંઈ કહેતા હોય તો એના માટે જ કહેતા હોય ને, મન શું ફેર પડવાનો, તમે ભણી ગણીને આગળ જઈ અને જાજુ કમાશો તો કાંઈ મને તો કોઈ આપી નથી દેવાનું, મારે કાંઈ જોતું નથી. પણ તમને જે ખીજાય છે ને તમારા હિત માટે ખીજાય છે. દર્શન કરાવું, ચાલો ચોક્કસ કરાવું. હાલે તો વિડીયો લઈને જાતો, ભગવાનના દર્શન કરાવતી. કેવી મજા આવે છે, વાત કરતી જાજે આમાં, અને ત્યાં જઈને આમ બેક સાઈડ કરી દેજે હો. હાલે, કેટલા કેટલા વર્ષથી ઘરે નથી ગઈ?
2 વર્ષ.
આવી ત્યારની ઘરે જ નથી ગઈ એમ કહી દે. સીધી ઊભી રહે પેલા, સીધી ઊભી રહે. આ ડોસી જેવું માથું હોય રૂસ. અહીંથી આમ વળાય બસ.
આમ સેવા તો 5 વર્ષથી કરું છું. સ્લમ વિસ્તારના બાળકોને ને એ બધી સેવા ચાલુ હતી. અત્યારે દીકરીઓને 2 વર્ષથી, દીકરીઓનો આશ્રમ 2 વર્ષથી. 11 મહિના પછી આપણી ઘેરે પ્રસંગ છે તો આવવાનું છે, આવવું પડશે. કંકોત્રી તો આવી જશે ચોક્કસ. અહીંયા આવીશ તો આવી જ જઈશ અને મને ટાઈમ હશે એટલે ચોક્કસ આવીશ. હમણાં લાઠી બાજુ આવવાની છું થોડા દિવસ પછી. એક ભાગવત સપ્તાહ છે ને એક પ્રસંગમાં આવવાની જ છું. હાલે વાત કરતી જા ને પછી ત્યાં જઈને છે ને બેક સાઈડ કરી દેજે. ખબર છે ને બેક સાઈડ કેમ? પકડ. હાલે. હા, ભગવાનના દર્શન 5 મિનિટ કરે ને પછી પાછી બેક સાઈડ વાત કરતી જાય, વાત કરતી.
ચાલો બધાને જય સ્વામિનારાયણ. અહીંયા અમને આશ્રમે બહુ મજા આવે છે. આશ્રમે કોઈને જ મસ્ત શાંતિ લાગે છે. આજે હું તમને ભગવાનના દર્શન કરાવીશ. અહીંયા બધા અંકોટ હશે ત્યારે બધા આવજો અમારા આશ્રમે. બધા અમારા આશ્રમની મુલાકાત લેજો.
કેમ છો બધા મજામાં? આજે હું તમને અમારો આશ્રમ દેખાડીશ. આ છે મારો આશ્રમ. આ મારા ભગવાન શ્રી સ્વામિનારાયણનું મંદિર. આ એક છોકરીઓનો રૂમ. બધાએ અમારો આશ્રમ જોયો છે તો આવજો અમારા આશ્રમે.
એ વાહનની કાંઈ નહીં, કેટલી શાંતિ છે. શું વાતું કરી માનવી? એવું કર્યું? સરસ લ્યો. તું શું કહીશ તારી વાત? ભણવાનું શું બનવું છે? એડવોકેટ, વકીલ બનવું. સારા વકીલની જરૂર છે દેશમાં. આને સિંગર બનાવીશ. કાં તારે ગાવાનું રાખું ને? તારે ભણવાનું છે, ભણીને આમ જવાનું, પછી આશ્રમ કમાઈને અહીંયા આશ્રમમાં મોકલવાનું. અહીંયા જોબ મળે તો અહીંયા, નહીંતર બહાર. પછી પાછળ તમારે બીજી દીકરીઓને નહીં ભણાવવાની? બીજી દીકરીઓને નહીં ભણાવવાની? ચેતન મામા આવ્યા તે કીધું નહીં કઈ? કીધું નહોતું કઈ? શું કીધું?
બીજી દીકરીઓને આપણે પાંચ દીકરીઓ બનાવવા.
એવું કીધું. બીજું શું કર્યું?
મેં દીકરીએ મસ્ત પ્લાન બનાવ્યો છે કે હવે આગળ જાઉં, ભણીને બધાની સેવા કરશું.
પછી
હું દીકરી પ્લાન બનાવતા હતા.
તમે પ્લાન બનાવતા હતા. હા, તે પ્લાન બનાવો તો કોક દીક સક્સેસ જાય. પછી શું કીધું તું કેતન મામા? હું ખવડાવ્યું તું? આઈસ્ક્રીમ. બીજું?
ઢોસા, પીઝા,
એવું બધું ખવડાવ્યું હતું. હું તો હતી નહીં, હરિદ્વાર હતી. બીજું શું લઈ શું દીધું?
જેને જે ખાવું.
લઈ શું દીધું તેમ કહું. શું
ચાંદીના બ્રેસલેટ.
તમે ચાંદીનું બ્રેસલેટ લઈ દીધા? કોને કોને?
અમને ત્રણ.
તમે તને ભણો કામ કરો એટલે ને. સરસ મોટિવેશન મળે ને. મને તો બતાવજો કેવા લઈ દીધા. મને ખબર નથી હો, મને બતાવજો. બેન મારું ગામ સ્વામીના ગઢડા છે. ચોક્કસ પધારજો, ચોક્કસ પધારજો અને આવજો બધા. અને જય સ્વામિનારાયણ. ભાઈ લંડનથી આવતો હોય ને દીકરીઓને જો આ ત્રણેય સેવા કરતી હોય, કામ કરતી હોય, એટલે કે અમને ચાંદીનું બ્રેસલેટ લઈ દીધા. મને ખબર નથી, બોલો, મેં જોયા નથી હજી.
મને કા બતાવજો પછી. ગઢડા અમે બહુ માનીએ, સરસ. તે દીકરીઓને મોટિવેશન મળે ને એમ, બીજું કાંઈ નહીં. આ 2 વર્ષથી ગયું જ નથી હો, ઘેરે જ નથી ગયું. મેં કીધું હાલો તમારે ઘેરે ચક્કર મારવા લઈ જાઉં. આને પપ્પા છે ને આને મમ્મી છે ને, મેં કીધું હાલો ઘેરે લઈ જાઉં, તો કે ના નથી જવું, પછી જાવું કે ક્યારેક. વિચારો. અને ત્રણેય એને, ત્રણેયને શિક્ષા એ ત્રણને વધારે મળે, ખીજાવે એ ત્રણને બહુ ખીજાવાના આવે. એ ત્રણના તો બિચારીઓનો બહુ વારો નીકળી જાય. પણ એ ખીજાણા હોય ને એના હિત માટે જ ખીજાણા હોય ને, ખીજાઈ ખીજાઈને કહું ને ટકોરા જેવા થશે, હીરા જેવા બનશે. ચાલો, જય સ્વામિનારાયણ બધાને. આજ કાંડામાં પહેરીને મને આમ ફોટો, એટલે આપણે તમારી બધાની ફોટો પાડીશ હો, મને બતાવજો. જય સ્વામિનારાયણ બધાને. અમારો આશ્રમ છે રાજકોટ અમદાવાદ હાઈવે, લીંબડી સાયલા વચ્ચે બલદાણા ગામ. રાજકોટ અમદાવાદ હાઈવે, લીંબડી સાયલા વચ્ચે બલદાણા ગામ, આશાનું હરિદ્વાર. Contact number 9081719923, 9081719923. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ.